તુલસીના છોડમાં બાંધો આ 3 વસ્તુઓ, સફળતા તમારા કદમ ચૂમશે. હિન્દુ ધર્મમાં ઘરમાં તુલસીનો છોડ લગાવવાનું વિશેષ મહત્વ છે. આમ કરવાથી વ્યક્તિને શુભ ફળ મળે છે. જ્યોતિષ શાસ્ત્રમાં આને લગતા કેટલાક ઉપાયો પણ જણાવવામાં આવ્યા છે, જે કરવાથી ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. આ વિડીયોમાં આજે આપણે જાણીશું કે કઈ કઈ વસ્તુઓ તુલસીને બાંધવાથી જીવનમાં સફળતા મેળવી શકાય છે. 1. ચાંદીનો સિક્કો. તુલસીના છોડમાં ચાંદીનો સિક્કો બાંધવો ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. નવા વર્ષના દિવસે તમે આ ઉપાય કરી શકો છો. એવું માનવામાં આવે છે કે તુલસીના છોડ પર ચાંદીનો સિક્કો બાંધવાથી વ્યક્તિના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ ઉપરાંત આર્થિક લાભની પણ શક્યતા છે. 2. કલાવા બાંધો. તમે કાલવને તુલસીના છોડ સાથે પણ બાંધી શકો છો. આમ કરવાથી વ્યક્તિ દેવી લક્ષ્મીની કૃપા મેળવી શકે છે, તેમજ જીવનમાં ખુશીઓ આવે છે. એવું માનવામાં આવે છે કે તુલસીના છોડને કાલવ બાંધવાથી વ્યક્તિ જીવનમાં સફળતા પ્રાપ્ત કરી શકે છે, સાથે જ તમારી ઈચ્છાઓ પણ પૂરી થઈ શકે છે. આ માટે સૌથી પહેલા તુલસીની પૂજા વિધિપૂર્વક કરો. આ પછી છોડને ગોળ કરો અને પછી તુલસીના છોડ પર લાલ અથવા પીળા રંગનો કલવો બાંધો. 3. સ્વસ્તિક પ્રતીક. એવું માનવામાં આવે છે કે તુલસીના છોડ સાથે સ્વસ્તિક પ્રતીક બાંધવું પણ ખૂબ જ શુભ હોય છે. આ ઉપાય કરવાથી વ્યક્તિના ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થવા લાગે છે. જો તમે તુલસીના છોડ પર સ્વસ્તિક ચિહ્ન બાંધો છો તો ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે, તેમજ તેમના આશીર્વાદ ઘરના તમામ સભ્યો પર રહે છે. મિત્રો, આવા જ વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય તુલસી માતા જરૂરથી લખી દેજો. ધન્યવાદ.